મજામાં બધા સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ એટલે વાહેથી ગોહો નો થાય શે કોઈ ત્રણ વાર બોલાય લો શે કોઈ એક વાર શે કોઈ શે કોઈ નથી નેລະ વાહેથી વચ્ચે ગોહો કરન બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેડ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કાયનાથબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય કદાચ આપણે નો કાઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઉભો રાખી દે માપ માં વાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાકું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહને બદલે પાંચ દિવસ વધારો તો એટલે એણે કીધું કે તો હું પંદર દિવસ દિવસની પદયાત્રા કરીશ આ વાત પાકી છે માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયાએ ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવાવાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા ફેરીને રખડવાવાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવાવાળા કેટલા છે અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલી ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલી અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કેવું છે કે ગુજરાત ની રાજનીતિ ના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા માયક સોંપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઉભા થવાનું માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજી ના હામ છે જો એમના બોલો દીધું ન દીધું માઇક દરેક સભામાં માઇક આપ્યું અમે જો માઈક ન આપ્યો તો એ હું ભોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા બળવાવાળા માણસો એ માઇકમાં હા બળવાવાળા માણસો પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવિણ રામનો એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આય વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કઈ ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ અમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું આજથી પાંત્રીસ વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષ ના નેતા કોણ હતા ધારાસભ્ય કોણ હતા સાંસદ સભ્યો કોણ હતા ઈના ઈજ આજે છે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું અને આ નવા નેતા આવ્યા ઈ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો લાવ્યા નવો વિચાર લઈને આવ્યા ઈ વાત નું પેટ માં તેલ રેડાય છે બધા ને આ ક્યાંથી થી ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપ નું કોંગ્રેસ નું હાઈટ ચાલે ની યોજના માં હાઈટ ટકા ભાજપ ના ચાલે કોંગ્રેસ ના ઓહો ઓહો હતું એમાં પ્રવિણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી ક્યાં આવ્યા ઈ વાત નો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાતમાંથી હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કુજળા માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચે છે હાઈટ ચાલી ની યોજના ઉઘાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા અહીં માધરડી ટાયરે ટીંગાઈ ને માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાત નો આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાત ને બતાવ્યો ને એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈ એ વિકાસ બતાવી છે નો દીધો અને હંગરીન રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો ન્યા વિકાસ એ મેં બધાને બતાવ્યો ન્યા એક નો એક પ્રશ્ન શાળે વખત પૂછે છે જોયો કે ન જોયો તમે બધાએ પ્રવીણભાઈ વિકાસ બતાવ્યો મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત નો એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે જાય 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 છે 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 ખેતરોનો પટ શેઢા કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભા વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાતમાં કેટલાક હવનમાં આટકા નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છે 10 વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા 2015 થી સંઘર્ષના રસ્તામાં હતા ઈ વખતે ઈકો ઝોનની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈને કાઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણ માં આવ્યા હું કામ હવ હું ના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી છતાંય અમે બધાએ પીડા લઈને રાજકારણના રસ્તે આપડા છે કે આપણા ખેડૂતોનું આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે એમની આરે ઘણું ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસ વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી સોંપી પણ હું કામ કર્યું એની મારે કંઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે તમારા રાજુભાઈ ઘરપડા સવારે પાટણમાં હોય તો હાંજે સુરેન્દ્રનગરમાં હોય બીજા દિવસે હવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે કિશુદાનભાઈ ને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના ત્રીસ વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતો મોટા મનના હોય છે હો પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણાં જો રાજુભારે બેસીને વાત કરતો હતો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ટેકાના આજથી 15 20 વર્ષ કરતાં પાછળ જાઓ ત્યારે મોટા ભાગની માંડવી બજારમાં વેચાઈ જતી હતી ને ખેડૂતને બે પૈસા વધે ઈ ભાવે જતી હતી વાત સાચી છે ખોટી આજ ફરજિયાત ટેકામાં આપો તો જ બે પૈસા વધે એવું થઈ ગયું છે ટેકા સિવાય તો માર્કેટમાં માલ જાઈ એમ જ નથી હાથે કરીને મોટા મોટા માફિયાઓ અને સરકારના માણસોનું સેટિંગ છે કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને બોલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓ એ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા જ સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કહો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા બારો રજીસ્ટ્રેશન નાખે છે તમારા ખેતર માં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટ માં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાયું એ કયા સેટેલાઇટ માં ખોટા પાડો છો ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો

એકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ના ખેતરમાં મગફળી તલાટીએ એ લખીને આપ્યું એ કેમેરામાં નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરો તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરા ન દેખાતું ને કેમેરામાં જે આવે છે એ તલાટીને જ દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણાસા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો ના આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે વીસ 25 વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો આજથી વીસ વર્ષ પહેલા આપણા બધામાંથી મોટા ભાગના લોકો એ જ્યારે ભાજપને મત આપવાનું શરૂ કર્યું કે હવે પછી ભાજપ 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 ઈ વીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલીવાર મત આપ્યો ઈ નેતાને એના છોકરા ક્યાં છે અને વીસ વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવા ને તો વિકાસ કોનો થયો ની ખબર પડી જાય તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા નાના માણસોએ થઈને બહુ મોટી હિંમત બદલી છે અમે તમે મોટી બાત બદલી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ઉંમર શું છે

I <laughs>